અમદાવાદની સાબરમતી નદીમાં ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. નદીમાં લીલ અને જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે નદીમાં સરદાર બ્રિજથી દધીચી બ્રિજ સુધી જળકુંભી જોવા મળી રહી છે. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે નદીને સાફ સફાઈની માત્ર વાતો કરવામાં આવે છે અને આ વાતો પોકળ સાબિત થઈ રહી છે. અમદાવાદની સાબરમતી નદીમાં ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. નદીમાં લીલ અને જળકુંભીનું જ માત્ર સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
અમદાવાદની સાબરમતી નદી દિવસે ને દિવસે વધુ પ્રદૂષિત થઈ રહી છે અને ચોમાસાની શરૂઆતની સાથે જ આખી સાબરમતી નદી છે તેની અંદર જે જળકુંભીનું સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે જે સાબરમતી નદીની સફાઈ અને આ જળકુંભી હટાવવા માટેની જે કામગીરી કરી હોવાના દાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરતું હોય છે, પરંતુ આ તમામ દાવા પણ પોકાર સાબિત થાય છે, કારણ કે જોઈ શકાય છે કે એક નજરે જોતા કોઈ લીલુંછમ ખેતર અથવા તો કોઈ જે ક્રિકેટ સ્ટેડિયમ હોય તે પ્રકારની અહીંયા જે આખી દ્રશ્યો છે તે જોવા મળે છે. પરંતુ આ તો નથી કોઈ ક્રિકેટ સ્ટેડિયમ કે નથી કોઈ લીલુંછમ ખેતર, પરંતુ આ અમદાવાદની સાબરમતી નદી છે. જે ઇન્કમટેક્સ બ્રિજથી લઈને વાડજ સુધીનો જે બ્રિજ છે તે આખા બ્રિજની નીચે જે સાબરમતી નદી છે તેની અંદર આ જ પ્રકારે લીલીછમ ચાદર પથરાયેલી જોવા મળી રહી છે. જળકુંભીનું સામ્રાજ્ય સાબરમતી નદીની અંદર જોવા મળી રહ્યું છે અને પાણી પણ વધુ પ્રદૂષિત થતું સામે આવી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.